MAHAKAL GROUP BANASKANTHA.
ના ના, બીવાવાનું જ. જિંદગીમાં બીવા બીવાનું જ રહીશ, બીવા બીવાનું જ રહીશ. બી હે તો હું કરી જીવનમાં હું કરી? હા, બીવાતા હું એમ બીવાતા હું. ગમે તે હોય, ગમે તે હોય ને ગમે તે જવું હોતું હોય અને જે કરવું એ થઈ જાય. બીક લાગે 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 બહાર પડ્યા છે. આ બીવીશ હાલમાં બીવી જ્યારે શું કરી જીવનમાં, શું કરી આ શું કરી? કદાચ વાઘ બાઘ આવ્યો તારે શું કરે? હે, લુગડો બગાડી નાખે, લુગડો લુગડો બગાડી નાખે. બીવાતા હે, આ બીવાઈ ખેંભા છે, ના બીવાય. હા, હજી ખબર નહીં હોય આપણે, ખબર નહીં હજી. આ ઓયડીઓ.
ડોહીને કીધું, ડોહીને કીધું, હા, આ બધા પોદા વેણી લેવાના, શીકુડી ના પડી મેલાય અને શીકુડીમાં નામ રખાઈ આવું ના કરાય. લે. લે, હું છે રે હારું? હું છે? કોક છે લે.
No, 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 no.
ફટાફટ નેજી ગાલવી પડશે ફટાફટ. એટલે એ ડાયાભાઈ, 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 હા, શેમ શું છે?
કૂતરું આવે છે ગાય કશું.
શું હતા?
આર્યો કૂતરું છે.
શું કરો છો રે શંકાભાઈ, શું કરો છો રે?
આ જોતો તો ને.
હું જોતો તો શાકભાજી વેણો છો?
નેગનો શાકભાજી જોતો તો.
હા.
નીનો મરચો છે.
હા,
ટમાટો છે.
એવું છે એમ કા?
ઓવા.
તો હું બી બીનમાં ફરજ તારે, બી બીન ફરજમાં, બી બીન ફરજ, બી બી વાવાયમાં બી વાવાય.
નથી તને નહીં બી હતો ને.
હું નહીં બી હતો.
તને એ
અમે આમ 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 બીવાવા ના હોય, આમ બીવાવા ના હોય. એ આમ જેમ તેમ વાત નહીં. પૂજ્ય આપણું નામ લેજે.
નથી બી આવું કોણ બી છે?
હા એમ હાચી વાત છે કે ટોમેટો ખરા બેઠો હતા તો.
સાચી વાત છે તમારી. તમે તો ખરા બેઠો છો, પણ પાકું તમે તો જોતો છો હું.
હા, પાકો જતો હતો કે?
હા,
અને મરસો છે, શીખો છે કે મોળો?
શીખો તો માપો છો.
માપમાં તો શું મેળાવા યાર. આમ શીકું લાય મરસું જોઈએ. આ મરસો મોળો ઢાઢ છે.
નેગણો તો ખાઈ જાઓ.
મરસામાં ઠેકોણો જ નહીં ને.
નેગણો તૈયાર છે.
રેગણા કુણો કશું તાને આ મરસા શીખો નહીં.
હા,
એ મરસું ખાય ને મરસું એ કોઈના જે બી હોય નહીં પાછું.
હા, એ વાત સાચી છે.
ઓવા
એ વાત તો મને રાઈટ છે. અને
તમારા મરસો સોણ જેવા છે ને, બસ તમે બીવા જ કા?
અમે એ નહીં બી હતા,
હા,
પણ કૂતરું બૂતરું આવે તો શકનો નહીં.
બધા બીવા ડાયલો ને તું ને શેન્યન બધા બીવકણ છો, બધા બીકણ. લે, હું જઉં છું તાણ.
એ હાનું.
હોગા.
હાનું.
બી આવતો ના કોઈ વાત મને કે જે પાછો ગભરાયા વગર.
હાનું હાનું.
હોગા, આખોટો કરીને બોલજો પાછો.
હારું હાનું તો.
હા, હું અરે આ વાઘ જેવો છું, તું હું ચિંતા કરે છે ભલા માણસ? હા એમ હા.
મકાઈ આમ કબ્બેટ થોડો પેલો છે તે તો આદન પછી એ કઈ ન થઈ જા, પછી ખાવાનું લઈ જાવ છોકરો મારો. એટલે હાલો ચમને બે હતા આ મોટી મોટી થઈ. એ એ બાપુ. હા.
એ એ તજી, પેલું કૂતરું આવી ગયું યાર.
આ શું?
એ છેમ નાણો સને અને છેમ નાણો સને ભણકના ભણને.
પેલું કૂતરું આવી ગયું યાર.
અરે એક માણસ છે ભણકના.
હા, હા, હા.
ભણકના ભણને. મને કને એક માણસ છે.
હું માણસ છે? ઓ કૂતરું તો કે મારી માણસ.
અરે નોણો છો યાર તને હા સણ ગયો છે ને યાર. મારા કને એક માણસ છે કની ના બી આય.
કોણ છે?
છે ખેંભા, ખેંભા છે.
કેમ ભાઈ?
હા.
લે લે, કે ઉપર તાણી યાર.
શું કરે છે? કેમ ભાવ કરે?
કદી બી આજ ના.
કોઈ નથી.
કોઈ નથી ના બી આય.
હા શું?
હા શું ખણે ખણ વાની છો કરજો.
આ મેં હેતરોમ થાકી ગયા.
તમે આ તો ફસો એ.
શેનજી, મારતો નહીં આબુ કૂતરું મારવા.
મારે નહીં.
હું ઘેર જઉં.
અરે પણ
હું એ ઘેર જઉં, બીક લાગે મને.
નહીં બી આ તો.
મારથી ના પાડું.
હા શું?
હા શું? આ આગળ ને હેડો દોડો.
ના, બીક લાગે છે આમ તો. દોડ દોડીને તો થાકી.
હા, ચડી ગયો છે કે દોડો.
હા હેડો, હું ખેંભાન કિશન ગયો કૂતરું એકલો.
કેવા છે?
ઉપર ચડીને જ પાડવા છે એમ બે બિન થોડી વાત છે, ગભરાવાનું જ નહીં. એક લગી રે, એક લગી રે વાત નહીં.
યાર, બરે અડે કે યાર? હા?
એ ખેંભા આ શાપ બી ઓણો છો.
ચાલ્યો શેન્યન. શ્યામ.
ના ના, તને હું શિયો લાગે છે તો શું વાત કરશે? હા.
એક કુકરને પાણી બી આઈ ગયો છે.
તારા કઈ હું મોટો છું.
કુરકલ્યો, આવડું કુરકલ્યો.
ઓ કિસ કે અડકાઈ આઈ.
કૂતરો છે લડકાઈ યાર.
અરે ભૂકા કાઢી નાખું કૂતરું એટલે હું ડુસ્સા કાઢી નાખું.
હેડજો બતાઈએ. હેડજો એનો.
ડુસ્સા કાઢી નાખું એમ મૂકતો હું.
મને બતાવવું પડે કૂતરું પણ આપણો પાછા ધોચો કમ લખજો.
પછી ખબર પડે હે કેમ થઈ.
હું કૂતરું હોય ચિત્રો માટે હું થયું તો પટાઈ દઉં.
હેડો તાણ. હેડો.
તાન વળી.
વાગે પટાઈ જતો એ તો.
અરે વાઘ ને હાઈનો બોડું હાઈને ભાગી નાખું વાઘ.
હું વાત છે?
વાઘ
ભવનજી, ઉઠાવો ઉઠાવો.
બરોબર છે.
હા.
હેડો હેડો.
હેડો હેડો હેડો.
એક જ ધોકા પોછરું કઈ નાખું. ઓ ખબર નહીં મારી.
તું પાછળ જા.
આગળ.
આગળ થઈ જા.
હાલો હેડો હેડો હેડો, શું વાત છે? હેડો. ભૂકા કાઢી નાખું. અરે હું વાત કરું તું?
કૂતરું બતાવ્યું હેડજો.
કૂતરું હું કૂતરાને બસાને ખાઈ જો આમ પાડી ગયું સાપ.
હા, બરોબર.
હેઠ હેઠ હેઠ, તું બી હવે હેઠ હેઠ, શી વાત તું મને બતા.
આગળ છે, આગળ.
આગળ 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 જો. પેલી બાજુ, પેલી બાજુ. કેમ બા?
હા.
પેલી જોઈએ. દેખાય છે?
ઓ કૂતરું હું આમ ભૂકા કાઢી દઉં ભૂકા હમણાં તું જો મને.
હા છું.
અરે હું હાસુ હાસુ હું.
તાર નહીં જવું.
હા.
પાછું ના તો પાછું.
એક જ ધોકા પોહરું કઈ નાખું.
હા છું.
હા હું હા શું આબા દે હમણાં તું.
જોજો હો.
હું પણ ઊભા રાખી યાર.
તે આ ઘરે મારા કે? હા.
રૂસોટ મારા તો કદાચ આ તો.
ના મોય.
ના ના મારા.
ખેંભાને મારે બતાવવું પડશે.
હા.
હું બતાવી આવું.
હા, બતાવજો.
તમે આની વાટી હેડો, હું આની વાટી હેડું છું.
હા હા.
બરોબર.
હા હા, હેડો.
હેડો હેડો.
હેડો. હે ઓહો, પણ શીકડું દેખાતું નહીં, મત પડી છે. અરે શંકર તું, અરે અરે હું, ઓહો ઓહો, બધાને આવી ગયા ને કૂતરું યાર હારું બરોબર આવીશ ના ઓકલ્યા. અલા એ એ એ શંકરિયા, એ ઊભો તો રે યાર, હું દોડ છે ભલા માણસ.
અને હું સચ્ચી પણ.
પણ તું ઊભો રાખ.
હા કે બોલ બોલ, જલ્દી બોલ છે.
ઓ હા તું કૂતરું, હા પડ.
અરે કૂતરું તો પણ મને બીક ના કશે હું છે.
આમ પેટમાં ફફડાટ ઉપડી ગયો.
આટલા કરી તું નતો કે ઓમ શું તેમ શું એમ નતો કરતો?
કરતો તો રે.
તાના?
પણ તું તો મને મૂક તો કૂતરું પહેરીને એને ખાઈ ગયું. મને એમ થયું કે આ તો પેલા વાળું થયું કે એ મને ખાય છે ને હું એને ખાઉં એમ થયું.
એમ છે તું?
તાન.
હા પછી.
હું તારા વાળો હું એ દોડ્યો.
અને આ કૂતરાને મારવાનું હતું યાર, મન તો બીક લાગતી હતી પણ
કૂતરું તો આડું પડેલું, એમની એમ રોતું હતું, હું હું કરતું હતું ને તમે હું ના દોડ્યા બધા.
તણ તા મન છે ઓપ્શન જાય.
તો સાળા કા તું દોડે, કૂતરું હાસુ હાચું.
હા.
તાન હાસુ હાચું.
અને આ
મને બીક ના લાગે, વાત કર, હું માણસ નહીં?
માણસ છે તો તું એ.
તાન બસ.
તાન.
વાત કરજો. આ તું તો પેલા વાળી વાત કરી, કૂતરું કઈ કેડ્યું એક એક હાર છે પેલા ના કેડ્યું કે માણસ ને કેડ્યું એવું કઈ માણસ નતો હું.
તમે કહેતા હતા કે હું તો ના બીયો, હું તો ના બીયો, હું તો ના બીયો, હું તો ના બીયો, હું તો ના બીયો એમ કરતા હતા ને.
હું શા બીવું છું?
પણ તમે શેમ દોડ્યા?
લ્યો, તું દોડે કે હું એ દોડ્યો?
અરે મન તો બીક લાગતી હતી.
તને બીક લાગી તું દોડ્યો, પણ મને મને
તું તો આટલા ઘણી વાઘ ને ખાઉં, હું મનાની ખાઉં.
અરે બીક તો લાગે.
કરતો તો ને.
બીક તો લાગે, ગમે વાર લાગે, બીક તો લાગે.
તો તારા છે ને નેડો નીકળી ગયો ફટફટ.
લેડો ની.
તાને?
મને તો હા સળગ્યો તો હા એટલો દોડ્યો છે, સ્પીડમાં આવ્યો.
આ મત તો વાઘની વાતો ના કરતો.
નહીં કરું ભાઈ, નહીં કરું.
મોટી વાત આમ તો ના કરતો.
નહીં, નહીં કરું.
હા.
જવાડી મને જવાડ.
હેડ.
હેડ.